કોઈ પ્રકારનું નવું આયોજન આ વખતે તંત્ર દ્વારા કરવામાં આવ્યું નથી, એટલે કે જૂની બોટલમાં નવા દારૂ જેવું આ આયોજન જોવા મળી રહ્યું છે. વરસાદી સમયમાં શહેરીજનોને ખાસ હાલાકી ન પડે તે માટે આયોજન કરવામાં આવ્યું છે. પચીસથી ત્રીસ કરોડ રૂપિયાનો જંગી ખર્ચ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. કોર્પોરેશન અધિકારીઓનું કહેવું છે કે શહેરમાં એકસો ત્રીસ જેટલા વોટર લોગ ઇન સ્પોટ નક્કી કરવામાં આવ્યા હતા. થોડાક જ વરસાદમાં પાણી ભરાવાની જ્યાં સમસ્યાઓ સર્જાય છે તેવે તેવા સ્થળોએ વધુ સઘન કામગીરી કરવાની જરૂર છે. પાણી નહીં ભરાય આ વખતે તેવો દાવો તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. તંત્રએ કરેલી વ્યવસ્થા પર જો નજર કરીએ તો સાબરમતી નદીમાં વરસાદી પાણીના નિકાલ માટે પશ્ચિમના છેડે ત્રેવીસ, પૂર્વના છેડે અઢાર ડિસ્ચાર્જ પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે.
ચોમાસા દરમિયાન શહેરીજનોને કોઈ પણ પ્રકારની પરેશાની ન થાય, હાલાકી ના ભોગવી પડે એના માટે કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ચેરમેનશ્રીઓ સાથે, સિટી એડિશનલ ઇન્જિનિયરો સાથે આજે મિટિંગ કરવામાં આવી અને એમાં જે મહત્ત્વના સૂચનો આપવામાં આવ્યા છે એની પૂર્ણ તકે અમલવારી થાય એવી સૂચના આપવામાં આવી છે. ચોમાસી જે કેચપીટની સફાઈ અને ડ્રેનેજ ડિસિલ્ટિંગની જે સફાઈ જે કામગીરી છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે. ચોમાસી કેચપીટની જે પહેલો રાઉન્ડ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે અને બીજો અને ત્રીજો રાઉન્ડ પણ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. સાથે સાથે જ્યાં પર વોટર લોંગિંગ લોગિંગના જે સ્થળો છે તે ના ભરાય એવું પૂર્ણ રૂપેણ આયોજન કરવામાં આવે અને સંજોગાવશાત ક્યાંક વરસાદમાં ભરાય તો પાણીને નિકાલ માટેની તાકીદે વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. અને સાથે સાથે જે વોટર લોગિંગના જે સ્પોટ છે એ ના ભરાય એનું આયોજન કરવામાં આવે અને વરસાદ દરમિયાન જે સાધનોનો ઉપયોગ થાય છે એ સાધનો સ્ટેન્ડ બાય રાખવામાં આવે. અને આ વખત એક વિશેષ એવી વ્યવસ્થા ગોઠવી છે કે જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં સિટી ઇજનેર અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટ ત્યાં હાજર રહે એવું પણ કહેવામાં આવ્યું છે.
ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે મુખ્ય કંટ્રોલ રૂમ સહિત ચોવીસ જગ્યાએ સબ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. મુખ્ય કંટ્રોલ રૂમના નંબર નેવું નવસો નેવું દસ સાતસો અઢાર, નેવું નવસો નેવું અઢાર આડત્રીસ એક, નેવું નવસો નેવું પાંત્રીસ નવસો વીસ, નેવું નવસો નેવું બાવીસ છસો તેર, જીરો ઓગણએંસી છવ્વીસ અઠ્ઠાવન પચીસ વીસ ઓબ્લિક ત્રીસ રાખવામાં આવેલા છે. આ ઉપરાંત શહેરીજનો વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે. મુખ્ય કંટ્રોલ રૂમ ઉપરાંત સાત ઝોનના જે કંટ્રોલ રૂમ છે તેના થકી પણ વોટ્સએપ મારફત શહેરીજનો ફરિયાદ કરી શકશે. આ તમામ કંટ્રોલ રૂમના નંબર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોશિયલ મીડિયાના માધ્યમમાં પણ મૂકવામાં આવશે, તેમજ તમામ મીડિયા મિત્રો થકી પણ વધુમાં વધુ શહેરીજનોને આ કંટ્રોલ રૂમના નંબર પહોંચે તેવી વિનંતી કરવામાં આવે છે. મુખ્ય કંટ્રોલ રૂમનો નંબર નવ્વાણું ઇઠ્યોતેર ત્રણસો પંચાવન ત્રણસો ત્રણ આ મુખ્ય કંટ્રોલ રૂમનો વોટ્સએપ નંબર છે. અંદાજિત જે એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ અમદાવાદમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં એકસો બે જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે અને વહેલામાં વહેલી તકે આ કામગીરી બારથી પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.
અગ્નિવીર યોજના હવે પડતી મુકાય તેવા રાજકીય સમીકરણો ઊભા થઈ રહ્યા છે. ગઠબંધનના સહારે મોદી થ્રી પોઈન્ટ ઓ સરકાર.